વ્યાજખોરોએ પચાવી પાડેલ મિલકતો સૂરતમાં ગૃહ રાજ્યમંત્રીના હસ્તે પીડિતોને પરત કરાઈ. સૂરતમાં ગૃહ રાજ્યમંત્રીના હસ્તે વ્યાજખોરોએ પચાવી પાડેલ મિલકતો પીડિતોને પરત કરાઈ. સુરત શહેર પોલીસે કડક કાર્યવાહી કરી હતી વ્યાજખોરો પર. વ્યાજખોરો દ્વારા પીડિત પરિવારોની પચાવી પાડવામાં આવેલી મિલકતો પરત કરવામાં આવી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મૂળ પીડિતોને અર્પણ કરવામાં આવી. વ્યાજખોરીના દૂષણ સામે રોક શહેર પોલીસનું અભિયાન. 23 વ્યાજખોરોનો ભોગ બનેલ ને તેમના નાણાં પરત આપવામાં આવ્યા. શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં નોંધાયેલ વ્યાજખોરોની ફરિયાદ સામે પરિવારને છુટકારો અપાયો.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે. આજે આ ગરીબ પરિવારો માટે નવા વર્ષ જેવો તહેવારનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે, એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતની સંપૂર્ણ માહિતીઓ આપને આજે ડિટેલ્ડ માહિતી બી સુરત પોલીસ દ્વારા જરૂરથી આપવામાં આવશે. આભાર.